ખરી શું આમ કોઈ ઉઠો ઘડીક વાર રમાડતી જાય.
ગીટુ ગીટુ એ ગીટુ ગીટુ.
હુવાન બગાના લે ઉઠે ને કંઈક કામ તો કરવું પડે, પછી કોઈ બેહવાનું દે.
જોજે કેમેરા માથે પડ.
હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. અટાણે વાગે ગયા આઠ. હું જોવા હિંદા કરવા પૂગી આવી. હજી બે બીન બે બીન માન હુતા બધા, એટલે પેલા વાહિંદા નાખી ગઈ તી ખરી શું આમ કોઈ ઉઠો ઘડીક વાર રમાડતી જાય. સવારમાં ઉઠીને ત્યાં રોતો તો ઉઠો હતી તે ઘડીક વાર રમાડ્યો ને પછી કોકડો કરે પછી ગઈ. એટલે નાનું બેબી હોય ને ક્યુટ ક્યુટ હોય તે રમાડવાની એ મજા આવે ને. આ છે ને થોડુંક રમવું જોઈએ એને. આપણે કંઈ કંઈ હસલ ને કરીએ ને તો એ આપણા સામે જોયા જ કરે, જોયા જ કરે. તે એ થાય કે હટીએ જ ન રમાડ્યા જ રાખીએ. ને મેરા બાપાને જો પાણી તો હાલતી હતી ને ચણામાં ઘેર, એટલે આખી રાત પાણી કર્યું. એ પાંચ વાગે હુતા, એટલે એ અટાણે હજે હુતા ને દૂધનું પછી કેસુને કીધું ને તો એ આગળ જાહે લેતો જાહે. અમારે ફળિયું ને રોટલી જાય ને એવું બધું થઈ ગયું, ઠામ ને હંજારીને પોતા ઢોરનું એવું રહ્યું. તો હું આગળ જઈ વાહિંદા કરવા આવીને મારી ફૂઈ ઠામ ને હંજારીને એવું કરે. તો હાલો અટાણે વાગે ગયા અગિયાર. જો કામ બધું થઈ ગયું, આજે લુગડા ધોવાનું બાકી છે. મારે ફૂઈ ધોતા હતા, તમે થોડાક ધોયા નહીં તો બેબી ઉઠે ગયું. બેબી પાંચ વાગે સૂતું હતું, પછી અટાણે ઉઠ્યું. એટલે એને હમન હમન કરીને મારે ચૂલાનું કરવું લુગડા એવું પછી ધોવા હે. થોડાક છે ને મારા મામો રીંગણા લેવા ગયા, ઓરું બનાવો લઈને આવ્યા. અહીં હેકવાના હે, પછી શાક નાખવાનું હે. જો તો રીંગણું મસ્ત તૈયાર થઈ ને હે ને હેકવાનું જ છે ખાલી. તો આ બે સોકી હા આખો દી કંઈ ધંધો ને, એકની ફોન જોવાનો ને એકની માદણા મારવાના. એ છે ને આખે આખી ભરાઈ રહી હો ઘેલ્યું. તો જો વટાણા ને ટોમેટું ને આમાં હે રીંગણા, તો આપણે ત્રણેયની શાક બનાવવાનું છે. કાતું બટેટું નાખ્યું, થોડીક ભાજી ને ધાણા ને એવું નાખી દીધું તો ઊંધિયા જેવું શાક થઈ જાય. તો પહેલાં બધું બકાલું સુધારે ને પછી શાક વઘારીએ. હાલો તો બકાલું બધું સુધરાઈ ગયું મારે, ને રીંગણું હેકાઈ ગયું, તો શાક વઘારવું.
જાત છે ને હવાનું હતું તું નહીં,
તે તણે જાગ્યું મામો બે હરી ગઈ.
મોડું મોડું થઈ ગયું. હા દાદા મામા જેવો ન થાય હોવામાં
મામા મામાજી હું ન થતો હો હો ને. હા જોવે હે તાર મોં હંબુ
એક ની એક ધારો જોવે.
હા મટક્યું ને મારતો. હમ એ અહીંયા અહીં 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 અહીં.
હા હે એ જો હોવાનું બગાના લે.
તો હે ને એ બેબીને આપણે હુરાવી દઈએ સા મેલો.
આજે મેં હાથમાં લેસ લીધું હતું.
હા
મીરા બાપ દીકરી મેં લાગે બિચારા.
બીટુ ગીટુ એ ગુટ્ટુ ગુટ્ટુ. તું એક કામ કર, પેલા સા મેલ,
એક કામ કરે દે તો હું ચા પકડી લેતા તો તમને નાખીને ભાગી આવી છું.
મારે જવું આજે લાઈન હોકેલવા.
તો તાતા કા મારે તો હજી ઠામ પડ્યા, ચા બનાવો તો પાછી આખી કંઈક નવીન કામ આવી.
હમ
પછી તો એટલા લુગડા ધોયા બધા એને ઉપાડી, પછી બધા એને હકેલી.
હમ તો મેં ને આખી રાત પાણી વેર્યું હતું એટલે હું સૂતો હતો, તે અટાણે સંભળાવે તો માણા સંભળાવે.
તો પછી છે ને ઉઠે ને કંઈક કામ તો કરવું પડે, પછી કોઈ બેહવાનું દે
જોજે કેમેરા માથે પડ.
ન પડે.
ઉઠ્યો તો હું હે ને ઓલો સૂતો તો હું પાંચ વાગે સવારે પીવરાવે ને, એટલે સવારે ઓલો બપોરે ઉઠ્યો એક વાગે. ગોકીના નહીં બ્લોગ ચાલુ હોય અંદર કાંઈ ઓને.
હાલો તો વાગે ગયા અટાણે પાંચ ને મારે હાલે લસણ ફૂલવાનું કામ અને મારે ફૂઈની બેઠા કાકી જે હાહુ આવ્યા હતી. મેરાન બાપુ જોવા ઊભા એ ઢોરને પાણી કરે હવે, એને પછી ગજબ વાટવાનું છે. હાલો તમારે લસણ ફોલાઈ ગયું ને ચટણી વાટવાની છે. પેલા થોડું ઘણું કામ હે એ પહેલાં કલા ને પછી ચટણી વાટતા. હે ને છોકરા કંઈ સમજાવવા દે ને ડેકારે બોલાવે. હવે મીરાબેનને છે ને જે જોઈએ ને એ જોઈએ રાઈડ કરે ને બધું લઈ લીધું, આંચકે લીધું. આ બે મોટા હે તો સમજે જ, બહુ નથી વાંધો. હતાઈ હતાઈ રમે હતાઈ ગયો ગોતે એ જડે ગો એ દિવ્યેશ નો વારો
મારા
તારો ઈ કી અવરું હાલે
બે ફેરે રાખ્યા.
બે ફેરે મરે.
દિવ્યા સાલ પહેલેથી કરીએ.
હાલ એ સેજલ ગણે હતાઈ જા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
બસ હતાઈ ગયો.
વી વી ગણવાના છે.
દિવ્ય શેક ની એક જગ્યાએ હતાય જડે જ જાય ને.
ઓલી ગમકી ખાતા તો ન.
હમ.
હાલો તો વાગે કા અત્યારે પાંચ. તમે જોઈ બધા આડાવના થાય, કંઈક મહેમાન આવ્યા બેઠા. કાં એ તમારે આવલો જ આવલો સલું રહે મહેમાનનો, આ એના કામમાં હોય. મને કે થોડીક ગદપ પટેવી દો ને કે જો ટાઈમ હોય તો વાંધો ને, મારે એવું કે હજુ કામ ને મેં મારી લાઈન બનીને બધું હકેલી લીધું. બસ ચાર પાંચ છ બંબા હતી એક મેલવા જવાના હે. હું કઈ તે નિરાયતી સવારે વહેલા ઉઠીને આપણે મેલેવીએ. તો જોઈ મહેમાન હે તે સા પાણી ના તેમ ખાવું ખાવું પીવું કોઈ રોકાતા હોય તો એને કરવું હોય ને. હું કહું હે ને કે ગદપ વાઢેવી દે થોડીક, તો એ કે કામ થઈ જાય મારે. હું કાલો હું ફ્રી બેઠો હતો, હું કાલને ગદપ વાઢેવી દઉં, એ થોડો થોડો ટેકોય દેવો છે ને. બાકી તો જો રાયું હા ઢગલ કરી દીધો અમે ધ્રવ કર્યો આ ચાર પાંચ ક્યારામાં તો. હમ ને આ વર્ષે એક મોટો ફાયદો એ થયો કે થોડી ગદપ વેલેરી થઈ ગઈ, આખતર થઈ ગઈ, એટલે વાંધો નથી. નકર તો જો ઝીણી ઝીણી હોય તો અમારે ઢોર છે ને પાછા લીલાને એવા વધારે હોય એટલે સાઠામાં તો પછી કંઈક લીલે સારને કંઈક ગોઠવવું પડે વેલેરું. પવાર તો હે ને આપણી ગદપ આખતર હતી ને તે મોટી મોટી ગદપ થઈ ગઈ ને ગાય મોટલી થઈ જાય, વઢાઈ જાય. હાલો જો એક ક્યારો હે ને પૂરો કરી દીધો મેં મારા બાપે. ને હમણાં તો ઠાવ કરો વાટ પડે ગયો લાગે. આ છઠ્ઠો ક્યારો તમે પૂરો કર્યો ને એક મોટલી જાય જાય એ
મારું
કેવા ફાયરિંગ કરો હે મામા માથે. ને એમાંથી એને એકાદી મોટલી વાઢવાની હે ત્યાંથી વાઢેલી. અમારે તો જોવો તો ખરી, એકનો મામો ને એકનો બાપો ને એકનો કાકો ને પાછો બધાનો આતો ને <laughs> દાંતડિયું લેતા આવ્યા તો બધા ટાયા મદદ કરી હોત તમને.
ફોટો કાઢું છે.
હાલો તો છે ને આજ રીંગણું હેકવાનો મારો વારો આવ્યો. જો કે મારો આવ્યો નથી, મેં લીધો. તો મારા મામા અટાણે હેકે દે, મારે ભીં દોવાનો જે વાર હતી ને તો કહું હેકતે આ પછી ભીં દોવા જા. તો ભીંનું ટાણું થઈ જાય છે, ટાણું નહોતું થયું. તો અટાણ બહુ એટલે હજુ કંઈ કામ ન હોય હવાર જેટલું. તો ધોગી આમ હાથે.
બસ ડાયરો ભાઈ ગયો.
જો હું રેડી થઈ ગયો,
હા, કઈ જાવું હોય તો કઈ કઈ.
તૈયાર થઈ જઈને.
હમ
તો મિત્રો હું થઈ ગયો છે તૈયાર. વાગવામાં
હા હા
સાડા હાથમાં ત્રણ મિનિટની વાર છે ને મારે છે ને જાવું રતનપુર ધૂનમાં.
હાલા હા
એટલે I am ready, let's go.
હા હા
I am a sing song
હમ હા હમ તાળીયું તાળીયું.
Ramdhun. તાળ્યું છે. બાળકો રહેવા દો ને, ધક્કા શું કામ મારો છો?
બાળકો કાંઈ ને હસવાય.
હસવા તને. આજ તો એમાં ત્રણ ચાર જણા થયા ને, એક અમારા ભાઈનો દીકરો હોય, એક સેજલ હે ને મીરા હે.
હાથ છે ને
એટલે હા, અમારે બે બરાબર, મીરા એકલી છે એટલે હા તળા ભળી બોલાવે બપોરને.
મીરા તમારે બે બરાબર છે.
બેબી નહીં ને થવા દેતા, ઘડીક થઈ જાય ફળે રાટી બોલતી ફળે રાટી બધા.
બેબીને બહુ અસર નથી પડતો જ નથી વાંધો દેખાડા.
હા, બેબી કાનને જ દેતું
ઈ સમજે કે કાંતા એમ કાયમનું રહેવાનું છે.
અમારે તો કાયમ નું થયું. હા, ચાલો તો આપણો વ્લોગ આજનો પૂરો.
પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં લગતા તાને.
Bye bye.